મિત્રો, તાજેતરમાં અયોધ્યામાં સરયુ કાંઠે દક્ષિણ કોરિયાઈ રાણી હેવ આંગનું સ્ટેચ્યુ ઇસ્ટાબ્લિશ કરવામાં આવ્યું છે. ત્યારે આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે કોણ હતા આ રાણી, કઈ રીતે તે દક્ષિણ કોરિયાના રાણી બન્યા અને તેમનું અયોધ્યા સાથે શું કનેક્શન હતું અને કયા કારણોસર ભારત સરકારે એમના સ્ટેચ્યુને એસ્ટાબ્લિશ કર્યું છે. મિત્રો, ભારત અને કોરિયા વચ્ચે બે હજાર વર્ષ જૂના સાંસ્કૃતિક સંબંધો સ્થાપિત થયેલા છે. કેટલાક ઐતિહાસિક પુરાવાઓ તો એવું પણ કહે છે કે રાણી હેવ આંગ અયોધ્યાની રાજકુમારી સૂર્યરત્ના હતા, જે રામકથાને ભારત જ નહીં પરંતુ દુનિયાના બીજા દેશોમાં પણ આદર્શ તરીકે ઓળખાવે છે. ઇતિહાસકારો તો એવું પણ માને છે કે ઈસવીસન અડતાળીસમાં અયોધ્યા, જે હાલમાં અયોધ્યા તરીકે ઓળખાય, એમાં જન્મેલી ભારતીય રાજકુમારી સૂર્યરત્ના સમુદ્ર પાર કરી અને છેક કોરિયા પહોંચી હતી અને તેને રાજા કિમ સુરો સાથે લગ્ન કરતા એ કોરિયાની રાણી હેવ હાંગ ઓક નામ ધારણ કરી અને તેમણે લગ્ન કર્યા હતા. અને આ લગ્નના કારણે જ દક્ષિણ કોરિયામાં કરક વંશનો પાયો નખાણો હતો. આથી જ તો જ્યારે રામ મંદિર બન્યું નહોતું એના પહેલાં પણ દક્ષિણ કોરિયાના લોકો અયોધ્યા આવી અને રાણી હેવ આંગ ઓકને શ્રદ્ધાંજલિ આપતા હતા. આવી જ રીતે ભારત અને કોરિયા વચ્ચે સાંસ્કૃતિક સંબંધ લગભગ બસો બે હજાર વર્ષ જૂના છે. અને તાજેતરમાં અયોધ્યામાં જે કાંસ્ય પ્રતિમાનું અનાવરણ થયું છે તે અયોધ્યા અને કોરિયાના રાણીના કનેક્શનને યાદ કરવાની એક રીત છે. અયોધ્યાની રાજકુમારી કોરિયાની રાણી બની અને પોતાની સંસ્કૃતિમાં ઢળી ગઈ, તેની સાથે રામકથાનો પણ પરિચય કરાયો હતો. પ્રાચીન દક્ષિણ કોરિયાઈ ગ્રંથોના આધારે સંશોધન થયું છે કે અયોધ્યા નામે એક દેશની રાજકુમારીનો ઉલ્લેખ અયોધ્યા સાથે થયો છે. અને કેટલાક ઇતિહાસકારો તો કોરિયાઈ ગ્રંથ છે જે સમગુક યુસા એને રેફરન્સ તરીકે ટાંકે છે અને કહે છે કે અયોધ્યા એ જ હાલનું ભારતનું અયોધ્યા છે અને રાજ રાણી જે યોગ છે એ જ રાણી સૂર્યરત્ના છે, રાજકુમારી સૂર્યરત્ના. આ અંગે બે હજાર વીસમાં ભારતના તત્કાલીન કોરિયાઈ રાજદૂત હતા સિન બોંગ કિલે, એમણે મીડિયા સાથે વાતચીત કરી હતી. ત્યારે એમણે જણાવ્યું હતું કે રાણી રાજા સુરોની જે સમાધિ છે એની પાસેથી અમુક પુરાતાત્વિક અવશેષો મળ્યા હતા અને એ અવશેષોને તપાસ કરવામાં આવે ત્યારે એ અયોધ્યાના અવશેષો સાથે મેળાપ સાધે છે, એના સાથે જોડાયેલા છે. અને જે દક્ષિણ કોરિયાનો પ્રદેશ છે એમાં કરક વંશથી જોડાયેલા લગભગ સાઠ લાખ લોકો છે જે પોતાને માતૃકુળ તરીકે અયોધ્યાને ઓળખાવે છે. અને આ લોકો દર વર્ષે આ માતાની શ્રદ્ધા, જે રાજકુમારી હતી એને શ્રદ્ધાંજલિ પાઠવવા અયોધ્યા ખાતે સરયુ નદીના કાંઠે પણ આવે છે. જોકે આ બાજુ ભારત સરકારે પણ બે હજાર ઓગણીસમાં આ વિરાસતને જીવંત કરવા માટે પાંચ રૂપિયા અને પચીસ રૂપિયાની રાણી હેવ આંગ ઓકના નામે ટિકિટો બહાર પાડી હતી. પરંતુ એ પૂરતું સીમિત ન રાખી અને ભારત અને કોરિયા વચ્ચેના સોફ્ટ પાવરને વધારે મજબૂત બનાવવા માટે અને રાણીની યાદગીરી વધારવા માટે ભારત સરકારે હમણાં જ એકવીસ કરોડના ખર્ચે Queen Heo Memorial Park તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં પથ્થરના અનેક શિલાલેખો, રાણી હેરોની પ્રતિમાઓ, જળાશય અને પુલના માધ્યમથી જે રાણીનો જે સમુદ્રી યાત્રા હતી એને પ્રતિકાત્મક દૃશ્ય થકી લોકો સામે પ્રદર્શિત કરવામાં આવશે. કોરિયા તરફથી પણ લોકો આવશે અને જે ભારતનો જે ટુરિઝમ સેક્ટર છે એને પણ બૂસ્ટ મળશે અને આ સાથે ભારત અને કોરિયાના જે સોફ્ટ પાવર છે એ વધારે ઘનિષ્ઠ બનશે. મિત્રો, આવી જ અવનવી વાર્તાઓ જાણવા માટે Rathore's Talkને ફોલો કરજો. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત.